અમે આજ ભુજ કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા જે જીનદયાલ કંડલાપોટની જમીન જે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર રહી એમાં લાખો એકર જમીન ભૂમાફિયાએ દબાવીને બેઠા છે અને કરોડોનો મીઠો કપવે છે રહ્યા અને કંડલાપોટના જે અધિકારીઓ રહ્યા બારેથી આવેલા એ લોકો જે ગાંધીધામની અંદર કે ઝૂપડપટ્ટીની અંદર ગરીબ માણસના જ્યારે ઝૂંપડા ફગાવવાના હોય ત્યારે પૂરો બંદોબસ્ત મળી અને ઝુંપડપટ્ટીમાં કેબિન ઉપાડવા જાય છે પણ સાહેબ તમને અહીંયા શું પેટમાં દુખે છે કારણ કે ભચાઉ કાંઠામાં અરબો રૂપિયાનો મીઠાનો કૌભાન થાય છે એ સરકારની અંદર જે સરકારની અંદર આવક થાય એવું અમે પણ પહેલેથી આ લડત ચાલુ છે અને જે કલેક્ટર સાહેબનું અમિત અરોડા સાહેબ જ્યારે હતા ત્યારે એમનો ઓર્ડર પણ કરેલ છે ખાલી કરવાનો પણ હજી જ પણ કર્યો નથી આજ એ ઓર્ડર અમે આ સાહેબને આજ મળીને આપ્યો છે આના વિશે અમે ઘણી વખત રજૂઆતો પણ કરેલી અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત આપેલી છે સાહેબ કલેક્ટરને મળેલા બચાવ બચાવ મામદા સાહેબને પણ મળેલા દિનદયલ બોર્ડના ચેરમેનને પણ મળેલા પણ છતાં અમે ખાલી નિલાશાજ આપેલ છે છતાં આજની દિન સુધી કોઈ કાંઈ કામગીરી કરેલ નથી આજની તારીખમાં ગંડલા બોર્ડના અધિકારીઓ એમ કહે છે કે અમે હિટાથી મંગાવ્યો છે અમે કોટેશન મંગાવેલા છે અમે બોલી પોલીસ પ્રોટેક્શન મંગાવેલો પણ છતાં પણ કોઈ અધિકારીઓ કે કામગીરી નથી કરી અને કામગીરી કરી અમુક જગ્યાએ તો કેવો કર્યો કે આજ જે ખાલી નામ પૂરતા કર્યા ને પાછા એ જ કારખાના જ્યાં હતી એ તોડ્યા હતા કંડલાપુરના અધિકારી એ પાછા કારખાના બધા ચાલુ પડ્યા હતી એક કારખાનું બંધ નથી બધા કારખાના ચાલુ થાય અને આજ જ્યાં આ અમારી જે આરબી છે પચાવ કાંઠા વિસ્તારમાં કુવા પણ આટલી તારીખમાં નવા બાંધકામ કુવા પણ ચાલુ પડ્યા છે હજી છતાં આ લોકો નજર આવતા નથી સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ વન સ્ટોપ સોલ્યુશન ફોર હોમ એપ્લાયન્સીસ આપના મકાનને ઘર બનાવો ટીવી ફ્રીજ વોશિંગ મશીન એસી ગરગંટી કુલર ચિમની ઓવન મોબાઈલ અને એસેસરીઝ હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લેવો સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ અમારું સૂત્ર ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ આપના પોતાના શોરૂમનું સરનામું સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ પૂંજાભાઈ ટાવર લાલ ટેકરી ભુજ નાઇન